ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાંથી રેશનિંગના અનાજનો જથ્થો લઈ જતો એક ટેમ્પો પકડાયો. ભાવનગર શહેરના ભરતનગર પોલીસનું પીસીઆર વાન પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એક ટેમ્પામાં શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવતા પોલીસે આ અંગે ચાલક પાસે આધાર પુરાવા માંગતા તે ન આપતા પોલીસે ટેમ્પો ડિટેઇન કરી તેને પોલીસ સ્ટેશન લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
પાડી રાખો.
હા, ચાલો ચાલો ચાલો, ફોટો પોલીસ ફોટો પાડી.
વીડિયો વીડિયો ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ ના ના. શું ધંધો? ગાડી બંધ કર, ગાડી ગાડી બંધ કર.
હે?
શું લઈને આવતો?
હું હું ઓલા અંદર ટાયરનું પૂછવા ગયો હતો અને અહીંયાની બે જગ્યાએ ઘઉંને ચોખા લીધા બે ત્રણ ઘરે લઈ, તો સાહેબ વાંયા કાઢી લઈને આવ્યા.
કાં દેશ કાં સપ્લાય કાં કરો પછી?
હું સાહેબ કે ચાલે છે, મેં નામ
એને આ ઘઉં લઈને પછી કાં દેવા જા?
હું એ તો ભાઈ જો આપણે નામ આવડતું નથી હવે, બરોબર, કે તારે ને તારે કે છે ડેલામાં તો હશે તારે છે.
કઈ જગ્યા તારા છે?
પ્રેસ કોટો.
કયા વિસ્તારમાંથી લીધા આ બધા?
જીઆઈડીસી કહેવાય, જીઆઈડીસી.
ના દેવા જાવ છો?
હા, હું તો.